તો બનાસકાંઠા જિલ્લામાં ડીસા-રાધનપુર હાઇવે ઉપર ટ્રેલરને નડ્યો છે અકસ્માત. ત્યારે નેશનલ હાઇવે બ્રિજ ઉતરતા સમયે આ અકસ્માત સર્જાયો છે. ત્યારે ટ્રેલરનો આગળનો ભાગ અન્ય ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં ટ્રકની કેબિનમાં રહેલ ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો છે. જોકે ઇજાગ્રસ્ત ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બનાસકાંઠાના ડીસા-રાધનપુર હાઈવે ઉપર ટ્રેલરને અકસ્માત નડ્યો, જેમાં નેશનલ હાઈવે બ્રિજ ઉતરતા સમયે આ અકસ્માત સર્જાયો. ત્યારે ટ્રેલરનો આગળનો ભાગ અન્ય ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ત્યારે કેબિનમાં રહેલ ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો છે. ત્યારે ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તો ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.